ગંગા સતીનું એક ભજન છે જે આપણે કદાચ ઘણીવાર સાંભળ્યું હશે, ભક્તિ રે કરવી એળે રાંક થઈને રહેવું.
હા, બહુ પ્રચલિત છે.
પણ આજે આપણે એને કેવળ એક ભજન તરીકે નહીં, પણ The Alchemy of Ego Dissolution: Ganga Sati's Path to Surrender નામના એક ગહન ગ્રંથના આધારે એની ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ.
અને આ ચર્ચા કદાચ આપણી ભક્તિની જે માન્યતાઓ છે એને મૂળમાંથી હલાવી શકે છે.
બિલકુલ, કારણ કે આ કોઈ મીઠું હાલરડું નથી.
જરાય નહીં. આ તો આધ્યાત્મિક માર્ગ પર ચાલવા નીકળેલા સાધક માટે એક કડક, સ્પષ્ટ ચેતવણી છે. એ ગ્રંથના લેખક પણ એ જ વાત પર ભાર મૂકે છે કે ગંગા સતી અહીં ભક્તિનો કોઈ શણગાર નથી બતાવી રહ્યા.
તો શું બતાવી રહ્યા છે?
એ તો અહંકારના વિસર્જનની એક, કહી શકાય કે ક્રૂર પણ જરૂરી શસ્ત્રક્રિયાની પ્રક્રિયા સમજાવી રહ્યા છે.
આધ્યાત્મિક શસ્ત્રક્રિયા, વાહ! આ શબ્દ જ આખી વાતને એક નવો દ્રષ્ટિકોણ આપે છે. તો ચાલો, આ સર્જરીના પહેલા પગથિયાથી જ શરૂ કરીએ.
હમ.
ગંગા સતીની પહેલી જ કડી જાણે કે એક આઘાત આપે છે: ભક્તિ રે કરવી એણે રાંક થઈને રહેવું, મેલવું અંતરનું અભિમાન રે. સામાન્ય રીતે તો ભક્તિ માટે યોગ્યતાની વાત હોય, અહીં તો જાણે બધું જ ખાલી કરી દેવાની શરત છે.
બરાબર. અને આ રાંક શબ્દ ખૂબ રસપ્રદ છે. આપણે એને સામાન્ય રીતે ગરીબી કે નિર્ધનતા સાથે જોડીએ છીએ.
હા, ભૌતિક ગરીબી.
પણ ગ્રંથમાં લેખક દલીલ કરે છે કે આ ભૌતિક નહીં પણ અસ્તિત્વની ગરીબી છે. એક એવી અવસ્થા જ્યાં હું કંઈક છું એ ભાવ જ, એનું જ દેવાળું ફૂંકાઈ ગયું છે.
અચ્છા.
ગંગા સતી કહે છે કે ભક્તિનો માર્ગ શરૂ જ ત્યાંથી થાય છે જ્યાં તમારું હુંપણું સમાપ્ત થાય છે, જ્યાં સુધી તમારા અને પરમાત્માની વચ્ચે અહંકારની એક સૂક્ષ્મ, કાચ જેવી પારદર્શક દિવાલ પણ છે.
ત્યાં સુધી જોડાણ અશક્ય છે.
બિલકુલ.
મતલબ કે આ આધ્યાત્મિક સર્જરીનો પહેલો અને સૌથી મોટો ચીરો સીધો અહંકાર પર જ મૂકવાનો છે. આ સાંભળવામાં જ અઘરું લાગે છે, પણ માની લો કે કોઈ સાધક આ પહેલું સૌથી કઠિન પગલું પાર કરી લે, એનું અભિમાન ઓગળવા માંડે, પછી એ દિશાહીન થઈ શકે છે.
હમ.
જો હું જ જતો રહે તો પછી માર્ગ કોણ બતાવશે? મને લાગે છે કે એટલે જ ગંગા સતી તરત જ ગુરુની વાત કરે છે.
તમે એકદમ સાચો તર્ક પકડ્યો. અહંકારના વિસર્જન પછી એક શૂન્યતા સર્જાય છે અને એ શૂન્યતામાં ભટકી ન જવાય એ માટે એક માર્ગદર્શકની જરૂર પડે છે.
અને એટલે જ બીજી કડી આવે છે.
હા, સદગુરુ ચરણમાં શીશ નમાવીને કર જોડી લાગવું પાયરે. અહીં શીશ નમાવવાનો અર્થ શારીરિક ક્રિયા કરતાં ઘણો ઘણો ગહન છે. The Alchemy of Ego Dissolution પુસ્તક આના માટે બૌદ્ધિક આત્મહત્યા જેવો શબ્દ વાપરે છે.
બૌદ્ધિક આત્મહત્યા, આ તો વધુ ગંભીર વાત છે.
હા, કારણ કે એનો અર્થ છે તમારી બધી જ ગણતરીઓ, તમારી ચતુરાઈ, તમારો તર્ક, તમારું જ્ઞાન, બધું જ ગુરુના ચરણોમાં મૂકી દેવું.
એટલે કે શૂન્ય થઈ જવું.
બરાબર.
જ્યાં સુધી શિષ્યના મનમાં એવો ભાવ છે કે મને પણ કંઈક સમજાય છે, ત્યાં સુધી તે ગુરુ પાસેથી સંપૂર્ણ જ્ઞાન મેળવી જ નથી શકતો. તે પાત્ર જ બનતો નથી.
પહેલા અહંકારનું વિસર્જન અને પછી બુદ્ધિનું સમર્પણ.
આ બીજું પગલું છે. જ્યાં સુધી તમે ખાલી નથી થતા, ત્યાં સુધી ગુરુ તમને ભરી કઈ રીતે શકે?
સાચી વાત છે. પણ મને અહીં એક વ્યવહારુ પ્રશ્ન થાય છે. માની લો કે કોઈએ પોતાનો અહંકાર અને બુદ્ધિ ગુરુને સમર્પિત કરી દીધા, પણ એ જે સમાજમાં રહે છે એ સમાજ તો તેને તેની જ્ઞાતિ, તેના કુળ, તેના પદથી જ ઓળખશે.
હમ બહુ અગત્યનો મુદ્દો છે.
એ સામાજિક ઓળખમાંથી મુક્ત થવું કઈ રીતે શક્ય છે? ગંગા સતી આના વિશે શું કહે છે?
ગંગા સતી આના પર કદાચ સૌથી તીક્ષ્ણ પ્રહાર કરે છે. તેઓ આ સામાજિક ઓળખને માત્ર એક બંધન નહીં, પણ એક રોગ ગણાવે છે.
રોગ?
હા, સાંભળો આ કડી. જાતિપણું છોડીને અજાતિ થાવું ને કાઢવો વર્ણ વિકાર રે, જાતિને ભ્રાંતિ નહીં હરિકેરા દેશમાં. વર્ણ વિકાર શબ્દ જુઓ. વિકાર એટલે બીમારી, જે કુદરતી નથી, જે એક ખામી છે.
એક મિનિટ, વર્ણને વિકાર કહેવો એટલે કે એક રોગ? એમના સમયમાં તો આ કેટલું ક્રાંતિકારી હશે.
ખૂબ જ. અને ગ્રંથમાં એના પર બહુ ભાર મૂકવામાં આવ્યો છે. લેખક કહે છે કે ગંગા સતી એ સમજી ગયા હતા કે અહંકાર ખૂબ ચાલાક છે.
કઈ રીતે?
જો તમે તેને વ્યક્તિગત સ્તરે મારી નાખો તો તે સામાજિક ઓળખના રૂપમાં ફરી જીવિત થઈ જાય છે. હું બ્રાહ્મણ છું, હું ક્ષત્રિય છું, હું આ કુળનો છું.
અચ્છા, એટલે એ અહંકારનું જ એક સૂક્ષ્મ અને વધુ ખતરનાક સ્વરૂપ છે.
બિલકુલ. ગંગા સતી સ્પષ્ટ કહે છે કે જ્યાં સુધી તમે આ સમાજે બનાવેલા ખોટા લેબલને એક રોગની જેમ ઉખાડીને ફેંકી નથી દેતા, ત્યાં સુધી તમારી શરણાગતિ જૂઠી છે. તમે ગુરુને નહીં, પણ તમારા પોતાના અહંકારને જ છેતરી રહ્યા છો.
વર્ણ વિકાર, આ શબ્દ પ્રયોગ જ ચોંકાવનારો છે. મતલબ કે ગંગા સતી જાતિ પ્રથાને કોઈ સામાજિક વ્યવસ્થા નહીં, પણ એક માનસિક બીમારી ગણાવી રહ્યા છે.
હા, અને એ પછીની કડી, જાતિને ભ્રાંતિ નહીં હરિકેરા દેશમાં, એ તો જાણે આધ્યાત્મિક સત્યનું બંધારણ જ જાહેર કરી દે છે.
હરિકેરા દેશ એટલે શું?
એટલે કે શુદ્ધ ચેતનાની અવસ્થા. ત્યાં કોઈની સામાજિક ઓળખ નથી, કોઈનું લિંગ નથી, કોઈની જાતિ નથી. ત્યાં માત્ર શુદ્ધ અસ્તિત્વ છે.
તો જે સાધક આ પૃથ્વી પરના માનવ સર્જિત ભેદભાવોથી જ ઉપર નથી ઉઠી શકતો,
તે એ અનંત ભેદરહિત તત્વને પામવાની યોગ્યતા ક્યાંથી કેળવી શકે? એટલે આ ત્રીજી સર્જરી છે, સામાજિક ઓળખના કેન્સરને કાપીને ફેંકી દેવું.
બરાબર.
તો સાધકે પોતાનો અહંકાર છોડ્યો, ગુરુ સામે મસ્તક નમાવ્યું અને સમાજે આપેલી ઓળખનો રોગ પણ કાઢી નાખ્યો. જ્યારે આ બધા ભેદભાવના ચશ્મા ઉતરી જાય ત્યારે તેની દુનિયાને જોવાની દૃષ્ટિમાં કેવો બદલાવ આવે?
એ એક કુદરતી પરિણામ છે. જેણે પોતાની અંદરના બધા લેબલ ભૂંસી નાખ્યા છે તે બહાર પણ કોઈના પર લેબલ લગાવી શકતો નથી.
અચ્છા.
એટલે જ ગંગા સતી આગળ કહે છે, પારકા અવગુણ કોઈ ન જુએ એને કહીએ હરિકેરા દાસ રે. બીજાના દોષ તો આપણને ત્યાં સુધી જ દેખાય છે જ્યાં સુધી આપણી અંદર હું સારો અને તે ખરાબ એવી સરખામણીનું માપદંડ જીવંત હોય.
અને જ્યારે હું જ મરી ગયો તો સરખામણી કોની સાથે કરવી?
બરાબર. જે હજુ પણ બીજાની નિંદા કરે છે એનો સીધો અર્થ છે કે તેની અંદરનો હું હજુ મર્યો નથી, તે માત્ર બેભાન થયો છે.
સાચું કહું તો ભક્તિની આ વ્યાખ્યા મને થોડી ડરાવે છે. બધું જ છોડી દેવાનું, અહંકાર, બુદ્ધિ, સામાજિક ઓળખ. અને હવે ગંગાસતી એ જ કડીમાં આગળ કહે છે, આશાને તૃષ્ણા નહીં એકેય જેના ઉરમાં.
હમ
આ તો જાણે છેલ્લી વસ્તુ પણ છીનવી લેવાની વાત છે. તો પછી બચ્યું શું? શું આ શૂન્યમાં જવાની વાત છે?
આ પ્રશ્ન ખૂબ સ્વાભાવિક છે અને ગંગા સતીનો જવાબ છે, હા, આ બધું જ છોડવાની વાત છે. જે હૃદયમાં હજુ પણ કંઈક મેળવવાની આશા છે, કોઈ ભૌતિક કે સ્વર્ગ મેળવવાની સૂક્ષ્મ તૃષ્ણા છે, તે ભક્ત નથી.
તો એ કોણ છે?
એ ઈશ્વર સાથેનો વ્યાપારી છે. તે ભક્તિ નથી કરતો, સોદો કરે છે. The Alchemy of Ego Dissolution માં લેખક એક સુંદર ઉદાહરણ આપે છે. તેઓ કહે છે કે ભરેલા પાત્રમાં વધુ પાણી સમાવી શકાતું નથી.
એટલે કે જ્યાં સુધી હૃદય ઈચ્છાઓથી ભરેલું છે
હમ ત્યાં સુધી પરમાત્મા માટે જગ્યા જ ક્યાં છે? પરમાત્મા કોઈ વસ્તુ નથી જેને ખરીદી શકાય. તે તો માત્ર એવા શુદ્ધ, આશારહિત, તૃષ્ણારહિત હૃદયમાં જ પ્રગટ થાય છે જેણે બધી જ માંગણીઓ છોડી દીધી છે. એ શૂન્ય નથી, એ પૂર્ણતા છે.
ભક્તિ એટલે માંગવું નહીં પણ મટી જવું. આ આખી વ્યાખ્યા જ ઉલટાવી નાખે છે. હવે આપણે ભજનના અંત તરફ આવીએ છીએ, જ્યાં ગંગાસતીનો સૂર વધુ કઠોર અને ચેતવણીભર્યો બને છે.
હા, અહીંયા તેઓ જાણે પાનબાઈને અને આપણને, દરેક સાધકને પકડીને હચમચાવી રહ્યા છે.
ભક્તિ કરો તો એવી રીતે કરજો પાનબાઈ, રાખજો વચનમાં વિશ્વાસ રે. ગંગાસતી એમ બોલ્યા.
આ અંતિમ અને સૌથી ગંભીર ચેતવણી છે. આ કોઈ પ્રેમભર્યું આશ્વાસન નથી, આ એક સ્પષ્ટ સંદેશ છે. જો આ માર્ગ પર ચાલવાની તૈયારી હોય, જો આ બધું જ ગુમાવવાની હિંમત હોય, તો જ આ રસ્તે આવજો.
બાકી આ કોઈ મનોરંજનનો માર્ગ નથી.
બિલકુલ. અને આ આખા કઠોર માર્ગનો પાયો શું છે? માત્ર એક જ વસ્તુ, ગુરુ વચનમાં વિશ્વાસ.
પણ અહીં તર્કવાદી મનને પ્રશ્ન થાય.
આટલી બધી સમજણ પછી અંતે તો બધું વિશ્વાસ પર જ આવીને અટકે. તર્ક નહીં, બુદ્ધિ નહીં, શંકા નહીં, માત્ર વિશ્વાસ. એવું કેમ?
કારણ કે આ આધ્યાત્મિક યાત્રામાં એવા વળાંકો આવે છે જ્યાં તમારી બુદ્ધિ કામ કરવાનું બંધ કરી દે છે, તમારો તર્ક નિષ્ફળ જાય છે અને તમારી આંખો સામે અંધારું છવાઈ જાય છે.
અચ્છા.
એ ક્ષણે જો તમારી પાસે પકડવા માટે કોઈ મજબૂત દોરડું હોય તો તે છે ગુરુના શબ્દ પરનો અટલ વિશ્વાસ. જો એ વિશ્વાસની દોરી તૂટી, જો ગુરુના વચન પર જરા પણ શંકા ઊભી થઈ,
તો બધી જ સાધના વ્યર્થ.
બધો જ ત્યાગ વ્યર્થ જશે. તમે પાતાળમાં ગરકી જશો. ગંગાસતીના મતે સાચો હરિજન એ જ છે જેણે પોતાના તર્કને, પોતાની શંકાઓને સંપૂર્ણપણે મારી નાખ્યા છે અને માત્ર ગુરુના વચનને જ પોતાનું અંતિમ સત્ય માની દીધું છે.
તો આ આખી પ્રક્રિયા, આ આધ્યાત્મિક શસ્ત્રક્રિયાનો સાર શું છે? આપણે જોયું કે આ કોઈ શણગાર નથી, પણ એક પછી એક આવરણ ઉતારવાની, જાણે શરીર પરથી એક પછી એક અંગ કાપી નાખવા જેવી પીડાદાયક પ્રક્રિયા છે.
બિલકુલ. ચાલો, આ શસ્ત્રક્રિયાના તબક્કાઓને ફરી એકવાર સ્પષ્ટ રીતે સમજી લઈએ. પહેલું અને સૌથી અગત્યનું, તમારું અભિમાન ઉતારો. હું કંઈક છું એ ભાવના મૂળમાંથી જ કાઢી નાખો.
બીજું, તમારી બુદ્ધિ, મસ્તક નમાવો. તમારા તર્ક અને ગણતરીઓનું ગુરુના ચરણોમાં સમર્પણ કરી દો.
ત્રીજું, તમારા સામાજિક હોદ્દો, જાતિ ત્યાગો. સમાજે તમને જે પણ લેબલ આપ્યા છે તેને એક રોગ સમજીને ફેંકી દો.
અને અંતમાં તમારી બધી જ ઈચ્છાઓ, તૃષ્ણાને જ્ઞાનની અગ્નિમાં બાળી નાખો.
હા.
અને આ બધાના અંતે જ્યારે સાધક પોતાનું સર્વસ્વ ગુમાવી દે છે ત્યારે તેને શું મળે છે?
ત્યારે જ તેને તે મળે છે જે તે પોતે જ હતો. જે ગુમાવ્યું તે ભ્રમ હતો, તે એક બોજ હતો અને જે મળ્યું તે શાશ્વત સત્ય છે.
આ ખોટનો સોદો નથી.
ના, આ તો અનંત લાભનો સોદો છે, પણ તેની કિંમત છે તમારું સર્વસ્વ, તમારું હું.
અદ્ભુત! ગંગાસતીના શબ્દો સદીઓ પછી પણ એટલા જ તીક્ષ્ણ અને પ્રાસંગિક છે. આજે આપણે જે ભક્તિને મંદિરમાં જવું, પૂજાપાઠ કે કર્મકાંડ માનીએ છીએ, તે અને ગંગાસતી દ્વારા વર્ણવેલ અહંકાર વિસર્જનની આ કઠોર યાત્રા
વચ્ચે આકાશ પાતાળનું અંતર છે.
હા, એક માત્ર દેખાવ છે, જ્યારે બીજું વાસ્તવિકતા છે.
એક શણગાર છે, બીજું વિસર્જન છે. એક મેળવવાની કોશિશ છે, બીજું મટી જવાની પ્રક્રિયા છે.
આ ઊંડી ચર્ચાના અંતે હું શ્રોતાઓ માટે એક વિચાર મૂકવા માંગુ છું. આજના સમયમાં જ્યાં પર્સનલ બ્રાન્ડિંગ, સેલ્ફ પ્રમોશન અને વ્યક્તિગત સિદ્ધિઓને આટલું બધું મહત્વ આપવામાં આવે છે, તેવા યુગમાં રાખ થઈને રહેવું અને પોતાની ઓળખને સ્વેચ્છાએ ઓગાળી દેવી એ કેટલું શક્ય છે?
હમ.
અને કદાચ એનાથી પણ મોટો પ્રશ્ન એ છે કે આજના અહંકાર કેન્દ્રિત વિશ્વમાં તે કેટલું જરૂરી છે? આ પ્રશ્ન પર વિચાર કરવા જેવો છે.